Hello, good morning, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં છો. વાગ્યા છે અત્યારે સવારના સાડા દસ. ચા નાસ્તો થઈ ગયો છે અને એડિટિંગ મારું જે કામ છે એ થોડું ઘણું પતી ગયું છે. Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
ગુવારનું શાક ખાવાનું લાગે છે, એમાં ગુવાર સુધારે છે.
હા,
હમ.
ગુવારનું શાક.
મેં છે ને સાંભળ્યું છે કે બ્લિંકિટ ને આ બધી એપમાં છે ને પ્રાઇસ બહુ વધારે હોય છે બધી વસ્તુનું, અને હમણાં ફૂલ રાજકોટમાં ટ્રેન્ડિંગ ચાલે છે બ્લિંકિટનું. એડ ગમે ત્યાં દેખાય જ જાય, સજેશન્સમાં આવતું હોય. તો મેં એપ ડાઉનલોડ કરીને રાખી હતી, લોગિન નહોતું કર્યું. અને છેલ્લા હમણાં એક બે વારથી એવું બને છે કે ભાઈ મારે અર્જન્ટમાં કંઈક પહેરવું હોય. અમારે એક આવે છે ઇસ્ત્રીવાળા ભાઈ આવે છે, સવારે હજી બધા કપડાં લઈને ગયા, પણ એ ટૂંકમાં એકાત્રા આવે, એ બે દિવસે કપડાં થઈને આવે. મારે અર્જન્ટમાં કંઈક પહેરવાનું યાદ આવ્યું હોય ને ત્યારે ઇશ્યુ આવે કે એ ઇસ્ત્રી કરેલ ન હોય. જેમ કે આ આ તમને બતાવું, જો આની હાલત. હવે આ મારે છે ને અત્યારે શૂટમાં પહેરવું છે, પણ તાત્કાલિક ક્યાં દોડીને કરાવવા જવું, તેથી રિયાઈ ગઈ હતી. તો મને આજે એક આઈડિયા આવ્યો, મેં કીધું આ બ્લિંકિટ કે દિવસનું બતાવે છે, તરત આવી જાય તરત આવી જાય. અને અમારે બ્લિંકિટનું એક્ઝેક્ટ અહીંથી પાછળ પાંચસો મીટર, એક કિલોમીટરથી તો વધારે નહીં જ હોય એમ, એનું જે મેઇન વેરહાઉસ કહીએ ને એ. તો અત્યારે મેં એક સરસ મજાની ઇસ્ત્રી સિલેક્ટ કરી, સર્ચ કરીને મંગાવીને ઓર્ડર દીધો. મને છ મિનિટમાં આવે એમ બતાવે. માનો કે હાલો મારે તો નજીક છે, પણ આટલી બધી વસ્તુ હાજર સ્ટોકમાં તરત માંગો એટલે તરત પાંચ મિનિટમાં હાજર, આ તો ગજબ ગજબ કહેવાય ફાસ્ટ ડિલિવરી. એટલે હવે વેઇટ કરું છું કેટલી મિનિટમાં આવે છે એ આપણે જોઈએ. ખીચડી અત્યારે?
હમ.
હે, અત્યારે ખીચડી?
ગુવારનું શાક હતું ને.
ઓકે, ગાજરનો સંભારો, કાકડી, ખીચડી, ગુવારનો સંભારો એમ ને?
હમ. રોટલી.
હમ કેમ રહ્યું? જમ્યું?
મજા જ આવે ને.
હલો, હા આવા દ્યો. વિચારો તો ખરી, છ મિનિટમાં ખરેખર આવી ગયું, બોલો.
Thank you.
મજામાં?
મજા મજા.
બહુ વીડિયો જોયા તમારા.
હા, Thank you.
ચાલો, thank you.
ગજબ ફાસ્ટ હો ભાઈ, દસ મિનિટમાં તમે માંગો એ આવે. હવે હમણાં ખોલીને જોઈ, હજી તો હું જમવા બેઠો છું. ગજબ ફાસ્ટ થઈ ગયા બધા, કાંઈ બી મંગાવો પાંચ મિનિટમાં હાજર થાય. બોલો હવે કેવી દુનિયા હાલે છે અત્યારે. હમ ઈ નો કહેવાય તમને, ઠીક ખોટું સાંભળવું મારે,
શું આવ્યું છે? બહાર નથી સાંભળવું.
તમારે નથી સાંભળવું, અમને તમે સંભળાવો એના કરતા કાંઈ કહેવાય નહીં તમને.
હા,
હમ
એ સાચું છે ને.
હમ
એટલી વારમાં આવી ગઈ. હજી થોડીક વાર પેલા કહે છે કે મારે કે એટલી વારમાં ઇસ્ત્રી આવી ગઈ ઘરે.
નથી કહેવાનું કઈ, નથી કહેવાનું.
ઇસ્ત્રી હે ઇસ્ત્રી.
લે
પણ ઇસ્ત્રી તો ઓલા ઘરે પડી હતી ને મોટી.
ચાલો. જો ધુવાણા નીકળે છે અને જો આમાં સ્પ્રેની ઓલી સુવિધા આપે છે, જ્યાંથી પાણી દેખાય પાણી નાખ્યું મેં, અને અહીંથી પિચકારી થશે. જો
રેવા દ્યો.
જોયું ને,
હોળીની આટલો કેવો કલર લગાડ્યો ને તો રાત નીકળી જાય ને આ જો એનું પાણી ઉડાડ્યું, બનાવી લીધું છે
પાણી તો ખાલી કરવું ને એમાંથી. હવે મેં કીધું તને કઈક ગમશે, ગરમી બહુ થતી હતી ને તને,
તો બહાર ઉડાડો. હોળીના દિવસે બહુ ગમશે, તે દિવસે હું હાલ ઉડાડું ને એટલે
ગરમી થતી હતી ને.
હોળીના દિવસે.
ઇસ્ત્રી આવી નવી.
અત્યારે જ આવી, હમણાં આવી.
ઠીક. ઓલા ઘરે પડી હતી આપણી પાસે ઇસ્ત્રી તો.
પણ નીચે ભીનું થાય.
પિચકારી વાળી છે.
તમને પાણી ઉડાડે બાપુજી.
મને નથી ઉઠતું કાંઈ છે જ નહીં.
એને ઉઠતું નથી, હવે પૂરું થઈ ગયું હવે પાણી. હમ
હા, બહાર જશ ને.
આમ બે જાય છે,
વાંધો નહીં.
બંધ કરી દો.
મોઢામાં એવો ગયો.
ક્યાં હુઆ?
અને મારા કાનમાં શૂટિંગમાં આવું બધું હાયલા રાખે.
બધા કે વ્યુઅર્સ, હોળી તમારે વહેલી આવી ગઈ.
હા, જો બે વર્ષમાં કોઈ દી હોળી રમવા આવ્યા નથી, પણ આજે અમે અગાઉ રમી છીએ અહીંયા.
એડવાન્સ નવરાત્રી તો એમ એડવાન્સ હોળી.
હાલો, ઓલું જોવા દે ફટાફટ.
પેલા એક સીન લઈ, પછી તમે કયો એ સમજી ગયો. ઊભા રહેજો, હાથ લઈ લો એકવાર. હાલ જોવા દે એકવાર.
તમે બ્લોગ લેવા છો ને? કેમેરામેને બહુ મારે તમે તો પણ
એને એને એની ઉપર નાખું છું પણ.
મારે ઓલું સીન લઈ લો.
ચાલો, કામ પૂરું.
આમાં અમને અમુક એવો સૌથી વધારે તમારી ગાડી બગડશે, બીજું તો કઈ નહીં.
ના ના, એ હમણાં ઝટકી નાખીએ આપણે. ફાઇનલી શૂટિંગ પતી ગયું છે, કપડાં ચેન્જ થઈ ગયા છે મારા.
આપણે ઓલી આવ્યા હતા ને કેક કાપવા,
બસો કે નહીં, અહીંયા જ કાપી હતી. આજે એને બે વર્ષ થઈ ગયા, બે વર્ષ. આમ તો અમે પેલા ન્યારી ડેમ બધાને ખ્યાલ છે, જે આપણા રેગ્યુલર બ્લોગ્સ જોવે છે, કે અમે સવારે આવતા અહીંયા, અને આ બધું ધીરે ધીરે વિખાઈ ગયું છે. તો કેવું રહ્યું તમારે?
છે ને, આમ તો આનંદ કોઈ દિવસ ધૂળેટી ન રમે, રાડું પાડે, મને શું કામ કલર ઉડાડ્યો, મને નું ગમે. આજે તો મારા હાથમાં જેટલો આવ્યો ને બધો મેં ઉડાડી દીધો. અને એને મારી યારે બે વાર દગો કર્યો છે આજે, એક વાર પાણીથી અને એક વાર કલર મારા મોઢામાં જવા દીધો.
એ તો પાલકનો જ હતો ને.
તો હું પાલક ખાવા જ છું, કલર ખવડાવવાની જરૂર નથી
મેં મોઢામાં જવા દીધો, મેં કે ચાય કરીને નાખ્યો તો બધા એવું વિચારશે કે આ ચાય કરીને નાખી દીધો છે, આ મોઢું ખોલીને એમાં ભૂકો ઓલો નાખી દીધો છે.
મને એમ. એમ નતું કર્યું,
એમ નહોતું કર્યું.
તો આવશે રીલમાં જોઈ લેજો.
એમ તો ડાયા છે એમ.
કેવી રીતે નાખ્યો હતો યસ?
એને એમાં ખોલો કહી દીધું મારા મોઢા ઉપર.
એ સીન જોવા જેવો હતો.
ઇધર સે સ્ટાર્ટ હોતા હે, બાદ में પતા સ્કીમ હો ગઈ હે.
એ તો ભાઈ એ એ જેદી રીલ આવશે ને એ રીલમાં જોવા જેવું હોય છે.
અને પછી અમને પાણી મળ્યું.
પછી એકદમ સ્વીટ સ્માઈલ આપી હતી.
ક્લોઝ અપ હે.
ઈ સીન ક્યાંય આવે તો જો.
એ તો આવશે.
આવ્યો તો ગયા.
જોયું ધમકી છે.
મારા દાંત ઓરેન્જ બતાવે છે ઈ. હાલ મને ભૂખ લાગી ગઈ, ઊભી રાખો હવે.
એ
લે
આટલો કલર ખવડાવી દીધો મને એક તો.
ઓર્ગેનિક કલર ખાધો તો.
ઊભા રહે કહેવાય. મેગી ખાવી છે?
હા, એમાં ના પાડું કોઈ દી. બિલકુલ રસા વગરની ડ્રાય.
સરસ મેગી ખવડાવું તને.
આવું પડશે હાચે ને
તો આવું તો પડે ને. બોલો, હજી વાર લાગે મેગી બંધ.
મને એમ અહીંયા તમે લેતા આવો.
શું છે, મજામાં? મહાદેવ, મેગી એક મસ્ત બનાવો તાકાત વાળી. કેટલા ટાઈમે આવ્યા હે?
ભૂલી ગયા.
અહીંયા ને પાછળ. હા
નહીં,
હા હા હા, જો આ કેવડો થઈ ગયો.
આવડા આવડા હતા.
તું હમણાં બોલતો હતો ને બસો કે ની ઓલી કરી હતી.
અહીંયા અંદર બધે અમે છોકરા હતા.
બે વર્ષ થઈ ગયા ને,
જાજે ટાઈમ આવ્યા હતા.
બહુ મોટો થઈ ગયો છોકરો. બટર વિનાની, આ સિમ્પલ મસાલા છે, બટર વિનાની મસ્ત હો.
ડ્રાય કરે,
કોણ
ડ્રાય કરે.
આ રસો ઓછો રાખે. ક્યાં બેવું? આ બાજુ. આ રેગ્યુલર મસાલા વાળી,
Maggi my favourite.
આ તડકા વાળી ને આ મસાલા વાળી. આ મહાદેવનું મંદિર. હમ
આવતા રહ્યો. કેટલા દિવસે ખાધી, મસ્ત છે. સુગંધ આવતી હતી ત્યાં બનતી હતી તો અહીંયા. આમાં તમે રિવ્યુ માંગો તો બિલકુલ મસ્ત. આ છે રિવ્યુ હવે આમાં. હવે સ્વાદ જવો ન જોઈએ મોઢામાંથી એવું લાગે છે.
મજા આવી?
અરે બહુ મજા આવી.
હમ
મેગી મેરી જાન હે, ઉસ પે કુરબા પૂરા હિન્દુસ્તાન હે.
વાહ,
તો પાણી બે ઘૂંટડા દઈ દો ને, બોટલ તો હતી.
મેગી વાળાને કે પાણી કાઢે?
એ તો હાઈવે જ રાખે, આમાં નથી.
ઓલી બીજી થેલી આમાં આમાં હે નથી તો કઈ ગયું પાણી
હા રે અહીંયા.
વચમાં અમારે એક બ્રેક છે, કેમ કે બાપુજી માટે અહીંથી પાઉંભાજી પાર્સલ થવાની છે. કઈ ખુશીમાં
ઈ કે છે કે જીવન આપણને ભગવાન રોજ એક નવો દિવસ આપે છે તો રોજ કંઈક મનાવવું જોઈએ ને, એટલે એટલે કે પાઉંભાજી ખાઈને મનાવશું.
ફાંકો મારી દીધો છે. એકચ્યુઅલમાં એને અચાનક નક્કી થયું છે એની ફ્રેન્ડ સાથે બધે બહાર જવાનું, એટલે એ કે હું જાઉં. મેં કીધું જા. તો હું પપ્પાનું કે બા તો ભાખરી ખાઈ લેશે, બાપુજીને કે હમણાં પાઉંભાજીને પૂછી લો, એટલે આજ પાડશે, એટલે આ પાડી દીધી. લ્યો.
અમારી ટીમ હોય ને, અમારી ટીમમાં કોર્ડિનેશન કેટલું હોય જોયું ને તમે?
હમ
ના, અમે બીજો ઓપ્શન આપ્યો તો પણ બાપુજીને પાઉંભાજી વધારે ભાવે એટલે કે ના પાઉંભાજી ખાઈશું.
હમ બીજો ઓપ્શન એટલે ભાખરીનો જ હતો.
ભાઈ ભાભી ઘરે આવ્યા છે, એને પૂછ્યું કે તમે લોકો અહીંયા જ રહ્યો, આપણે બધા હાટુ પાઉંભાજી લેવીને જમી લઈએ. તો ભાઈ કે ના ના, અમારે જમવા નથી રોકાવાનું, એટલે નકર બધા માટે લઈ જાત ભાજી.
ઓકે, વાત તો એ જ હતી પાર્સલની. હમ
પછી ખબર હે ને કેવડી લાંબી લાંબી કમેન્ટ આવે છે, તમે મારી જેટલી સળી કરો છો ને કે તમે રિયાબેનને આમ હેરાન કરો છો, આમ હેરાન કરો છો, તમે આમ ધ્યાન નથી રાખતા એનું.
અચ્છા,
ખબર આખો ફોકરો ભરીને કોકે મેસેજ કર્યો તો મને એમ થયું કે આટલું મને દુઃખ નથી લાગતું ને, મારા વતી એને થોડુંક વધારે દુઃખ લઈ લીધું મારું.
એ તો કઈ વાત હતી આવ કઈ હતી?
એ બહુ મસ્તી કરો, આટલા જીડવો, આટલા સારા છોકરી તમને મળે નહીં,
ના, તેથી હું હતું, તેથી કંઈક મેટર હું હતી હમણાં બે ત્રણ દિવસ પહેલાના બ્લોગમાં.
બહુ ચીડવો છો તમે, એવું કંઈક હતું. હવે સમથિંગ શું હતું કે ભાઈ મારામાં હતું જોઈ દઉં.
ના, બે ત્રણ બ્લોગ ખોલ, કયા વિડીયોમાં છે?
સાડી પહેરીને લગ્નમાં જવાનું મોડું થઈ ગયું હતું ને ત્યારે કે તમે કેવા માણસ છો, સાવ ફોટા ન પાડી દીધા અને તમે વખાણ ન કર્યા ને સાડી એ તો બરાબર જ છો. મેં સાડી પહેરી ને મારે એક વખાણ નથી કર્યા અને કોઈ દિવસ નથી કરતા.
તેથી હું મારે ક્યાં જવાનું હતું? હા, મારે હા હા બોલો.
હવે બે વાગે પહોંચ્યા હતા ને એટલે કે,
હવે અમારે મોડું થતું હતું, બપોરે અલગ લગ્ન હતા, રાતે અલગ લગ્ન હતા. ફોટા પાડી દીધા મેં એના, એને રીલ લેવી હતી એ લઈ દીધી.
પણ વખાણ ન કર્યા એને મારા બે માંથી એક ટાઈમ.
હા, એટલે એટલે એમાં જોઈ બેનને તારા માટે બહુ દુઃખ થયું.
એ વાતનું મને અત્યારે દુઃખ થાય છે. હા, ફોટા પાડી દીધા, વિડીયો લીધી દીધા, એ ઘણું છે. કમેન્ટ કરી દેશે રીલ મૂકું ત્યારે. આમ ભલે ન કીધું. ભાઈ મળ્યા ને નીચે હવેલીની બહાર.
આ બંધ કરી દયો પેલા.
લાવ હું કરી દઉં, આવતા રહ્યો.
આ જો કલર કલર આખી
જોયું આ જો કલર થી રહીમાં ધૂળેટી કરી, પાણી ઉડાડ્યું,
અરે હજી તો ધૂળેટી ધૂળેટીથી તો વાર છે.
વાર છે અને અત્યારમાં આ માંડી હદ છે ને બા.
શૂટિંગ હતું બા કલર નું, ઓર્ગેનિક કલર.
હા, ઠીક
એટલે શૂટિંગ કરવા આમ બે એકબીજાને કલર ઉડાડ્યો ને એમ રહી ગયા. ન્યા ઘર નો બગડે ને એટલે બગીચામાં ગયા હતા ન્યારી, ન્યા શૂટિંગ કર્યું.
ઠીક ઠીક. હા, કઈ વાંધો નહીં.
આ માઇક કેમાં પડ્યું છે જોઈ લઈ કાઢ.
ચાલો, ટેક ટુ. નાહી ધોઈને રેડી, પાછું જાય છે બીજા શૂટમાં. તમે લીધું?
હા, ભાજીનું શાક ને રોટલી.
રોટલો ને મેથીની ભાજી.
હા.
હમ સરસ. હાલો, હું જાઉં છું. જો આ છે મેંગો, સ્પેશિયલ મેંગો કેનો? આઝાદ હિન્દનો. અને એ પણ છે ને પીપળિયા હોલ પાસે. હમ પાર્સલ થાય છે. ભૂમિ આઝાદ હિન્દ ગોલાવાલા લખશો એટલે ઝોમેટો, સ્વિગી ઉપર બી તમને મળી જશે. એટલે ઓનલાઈન આ બધા ગોલા જાય છે અને અડધી કલાક સુધી આ ગોલાને કાંઈ ન થાય એટલા જમાવેલા હોય આ ગોલા. બીજી કઈ ફ્લેવર? આ કઈ હતી આપણી? રાજભોગ,
રાજભોગ, રજવાડી રાજભોગ.
રજવાડી રાજભોગ.
બટરસ્કોચ નથી હે? બટર
બટરસ્કોચ છે કે રાજવાડી?
હા હા બટર હા, બટર.
ઓકે,
હા.
આ છે બટરસ્કોચ. હવે મેલ્ટ થવા માંડ્યો છે, કેમ કે કઈ વારના શૂટ કરી છે અમે. રાજકોટના ગોલા છે. કેટલો હેવી હોય, લોટ્સ ઓફ આમાં મલાઈ, માવો, ડ્રાય ફ્રૂટ્સ આ બધું ઉમેરેલું હોય. અને એક્ઝેક્ટ લોકેશન છે પીપળિયા મેઇન રોડ, ના પીપળિયા હોલની બાજુમાં બોલબાલા રોડ,
બોલબાલા રોડ, એચડીએફ.
એચડીએફસી બેંકની એક્ઝેક્ટ બાજુમાં
ભૂમિ આઝાદ.
ભૂમિ આઝાદીન ગોલા. હવે આ ગોલા હું ખાઈ લઉં, પછી અમે અહીંથી નીકળી. ફાઇનલી હું ઘરે આવી ગયો છું અને આજે ગોલા જાજા થઈ ગયા છે. અને હવે હું આ વિડીયોને અહીંયા વિરામ આપું છું. અમારી હોળી તો આજથી શરૂ થઈ ગઈ છે. હોળી નહીં, જો કે ધૂળેટી, ધૂળેટી અમારી આજથી શરૂ થઈ ગઈ છે. અને વિડીયો જો સારો લાગ્યો હોય વિડીયોને એક લાઈક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.